નવી સવારમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે આપણા મહેમાન છે શ્રી વિજયભાઈ શાહ. વિજયભાઈ ઘણી બધી સંસ્થાઓ સાથે જોડાયેલા છે. એકલ વિદ્યાલય એ આખા ભારતમાં ચાલતો એક પ્રોજેક્ટ છે. એમાં એ અમદાવાદ જે ચેપ્ટર છે એના સેક્રેટરી છે. એમની સાથે સમાજ સેવાના સંદર્ભમાં, એમના પોતાના અનુભવોના સંદર્ભમાં અને આ પ્રકારની પ્રવૃત્તિઓની સમાજ ઉપર શું અસર પડી રહી છે એ અંગે ઘણી બધી વાતો કરી શકાય. આજે એમની સાથે મારે વાતો કરવાની છે એકલ વિદ્યાલય વિશે. વિજયભાઈ, ઘણા બધા લોકોને ખબર નથી ગુજરાતમાં કે આવો એક પ્રકલ્પ છે જેનું નામ છે એકલ વિદ્યાલય. એ આખા ભારતમાં અને ગુજરાતમાં ઉત્તમ રીતે કામ કરી રહ્યો છે. તો સૌથી પહેલાં તો અમારા નવી સવારના પ્રેક્ષકોને આજે એકલ પ્રકલ્પ છે એની માહિતી આપો.
એકલ પ્રકલ્પની શરૂઆત ભારત વર્ષમાં ઓગણીસો નેવ્યાસીમાં રાંચીથી થઈ. આની પાછળ કોઈ દર્દનું અને કરુણાનું કારણ છે, જેનું નિરાકરણ સ્વામી વિવેકાનંદે કહેલું કે બાળકને શિક્ષણ ન મળે એ મોટો અપરાધ છે, જે આપણા રાષ્ટ્ર માટે ખૂબ તકલીફ આપે. તો બાળક સ્કૂલે ન આવે તો સ્કૂલને બાળક જોડે લઈ જાઓ. આ વિચારથી આજે એકલ લગભગ એક લાખ બે હજાર ગામ સુધી પહોંચી ચૂકેલું છે.
આખા ભારતમાં.
આખા ભારતમાં. ગુજરાતની શરૂઆત ધીરે ધીરે થઈ, કારણ કે નીડી જે સ્ટેટ હતા એ આપણા east part of our country હતું. આજે ગુજરાતની અંદર પચીસો ગામની અંદર એકલ વિદ્યાલય ચાલી રહ્યા છે. એકલ એટલે એક ગામ, એક ક્લાસ અને એક આચાર્ય. આ એકલનું મૂળભૂત વિઝન ભારતની સાક્ષરતા, સાક્ષરતાથી સ્વચ્છતા, સ્વચ્છતાથી જોડે સંસ્કાર, સંસ્કારથી સમૃદ્ધિ. આવો એક આયામ પ્રકલ્પમાં નક્કી કરવામાં આવ્યો. ગુજરાતમાં અમદાવાદમાં બે હજાર સત્તરમાં શરૂઆત કરવામાં આવી. આ શરૂઆત કરવા માટે રાષ્ટ્રીય લેવલે પ્રમુખશ્રી અને સ્થાપકો અમદાવાદ આવ્યા હતા. એએમએની અંદર દસ જુલાઈ બે હજાર સત્તરના દિવસે રાષ્ટ્રીય પ્રમુખના નીચે ચાલુ કરવામાં આવ્યું. ત્રણ વર્ષના આંકડા આપું તો ગત વર્ષમાં અમે ત્રણસો ને ઓગણીસ સ્કૂલનું ગામમાં કામ કરવાનો નિશ્ચય કર્યો અને આગલા વર્ષે અમે બસો હતા અને એના આગલા વર્ષે નેવું સ્કૂલમાં કામ કરતા હતા. તો અમદાવાદનો હવે સિંહ ફાળો વધી રહ્યો છે એ હું ધ્યાન ઉપર આપી રહ્યો છું.
વિજયભાઈ, હું તમને એમ પૂછું કે શિક્ષણ અને કેળવણી, અને તમે બહુ સરસ વાત કરી કે વિવેકાનંદનો હવાલો આપીને, તો કોઈ પણ સમાજને જો સ્વસ્થ થવું હોય, ઉપર ઉઠવું હોય, ઉત્થાન કરવું હોય તો શિક્ષણ અને કેળવણી એ અત્યંત મહત્ત્વની બાબતો છે. આ એકલ વિદ્યાલય આખા ભારતમાં એક લાખથી વધારે, અને ગુજરાતમાં પચીસોથી વધારે. તો એમાં તમે શું કરો છો? એની કામ કરવાની પદ્ધતિ શું છે?
આ એક ખૂબ સરસ પ્રશ્ન છે. કોઈ પણ ગામનું એકલ માટેનું વિદ્યાલય, તે ગામના ઓછામાં ઓછા અડતાલીસ કુટુંબો નક્કી કરે કે મારા બાળકોને સાક્ષરતા, તેમાં નેવું ટકા બહેનોનો ફાળો, માતાનો ફાળો હોય છે. ત્યાર પછી નક્કી કર્યા પછી ગ્રામ સંગઠન અમારું જે હાલમાં દિલ્હી છે, એ દર વર્ષે નવા ગામોનું સિલેક્શન નક્કી કરે છે. આ એક સાયન્ટિફિક પ્રક્રિયા છે. આ પ્રક્રિયામાં નક્કી થયેલું ગામ મા બાપ નક્કી કરે કે મારા બાળકને ખેત મજૂર કરતો અટકાવવો અથવા એ સારો નાગરિક પણ બને, એ બંનેની આશાવાદ સાથે નક્કી કરવામાં આવે છે. એકલ ફક્ત ને ફક્ત આપણા દૂર ગામના સીમાડાના છેડે રહેતા વ્યક્તિઓ એટલે કે આદિવાસી માટે કામ કરે છે. એટલે એકલની મર્યાદાઓમાં ખૂબ દૂર દરાજમાં રહેલા ગામ, જ્યાં કદાચ ચાલીને પણ જવાની મુશ્કેલી હોય, એવો સમાજ જ્યારે નક્કી કરે કે અમારે આવું ભણતર જોઈએ, ત્યારે એકલ સૌથી પ્રથમ સિલેક્શન તેમનું કરે છે.
એટલે છેવાડાના ગામો એકદમ.
જ્યાં હજી સુધી આપણું ભારતની આઝાદી પછી શિક્ષણને પહોંચાડવામાં એક મુખ્ય માર્ગ તરીકે એકલ કામ કરે છે, જે સામાજિક સમરસતા, કોઈ જાતિભેદ વગર આ શિક્ષણ આપવામાં આવે છે.
શિક્ષકો કોણ હોય છે?
બહુ સુંદર પ્રશ્ન પૂછ્યો. અહીંયા અમે શિક્ષક નથી રાખતા, અમે એને આચાર્ય કહીએ છીએ. એકલમાં શિક્ષણ કરતા ગુરુકુળ પદ્ધતિમાં આચાર્ય પદ્ધતિને અપનાવવામાં આવી છે. ગામની અંદર પરણિત આવેલી સ્ત્રી, કારણ કે હવે એને જન્મ અને જીવન ત્યાં જ કાઢવાનું છે, તો એના બાળકોની ચિંતા સૌથી સવિશેષ માતૃશક્તિને હોય, તો અમે ગામની બાર ધોરણ કરેલી પાસ હોય કે એનાથી વધારે ભણેલી હોય દીકરી, એને અમે શિક્ષક તરીકે સિલેક્ટ કરીએ છીએ. ત્યાર પછી એને ટ્રેનિંગ આપવામાં આવે છે અને એ ટ્રેનિંગમાં એને કુશળતા પ્રાપ્ત કરતા એને આચાર્ય તરીકે નક્કી કરવામાં આવે છે. એટલે અત્યારે એકલની અંદર નેવું ટકા જેટલી બહેનો અમારી આચાર્ય છે. જો તમને ધ્યાન આવે કે જ્યારે ઘરની મહિલા શિક્ષિત થાય છે તો ઘરમાં વ્યસન બી કંટ્રોલ કરી શકે છે પુરુષ જોડે, અને બાળકોમાં વ્યસનને આગળ જવા દેતા નથી. આ અમારો ખૂબ જ મોટો સફળ પ્રયોગ થયો છે. એટલે એકલના આચાર્યો મોટાભાગે મહિલાઓ છે.
વિજયભાઈ, બે હજાર સત્તરથી ગુજરાતમાં પણ કામ થઈ રહ્યું છે. આમ તો ઓગણીસો નેવ્યાસીથી આખા ભારતમાં કામ થઈ રહ્યું છે. એનું હેડક્વાર્ટર અમેરિકામાં છે?
ના, એનું હેડક્વાર્ટર કલકત્તામાં છે.
સ્થાપના કલકત્તામાં થઈ, પણ કામ રાંચીથી શરૂઆત થયું હતું અને ત્યાર પછી ઓડિશામાં કામ થયું. મને આ પ્રસંગે ગુજરાતના ગૌરવવંતા સંનિષ્ઠ માણસો માટે એક કરુણાજનક વાત કરવા માગું છું. આ જે શિક્ષણની વાત ઓડિશામાં એકલના કાર્યકરો ગામડા ખૂદતા ખૂદતા પહોંચ્યા ત્યારે વૃદ્ધ એક અંકલે કહ્યું કે ભાઈ, શિક્ષણ શાના માટે જરૂરી છે? કન્વિન્સ નહીં થયા, તૈયાર ન થયા કે અમારા બાળકો ભણવામાં તૈયાર થાય. તે લોકો પાછા,
એટલે એમને એવું લાગતું હતું શિક્ષણની જરૂર નથી.
એમને એવું લાગ્યું કે શિક્ષણથી માણસ ગુલામ થઈ જાય છે.
ઓ.
આવી કરુણતા વચ્ચે એકલના કાર્યકરો જગન્નાથપુરીમાં શંકરાચાર્યને મળ્યા. એમને કહ્યું કે તમે એમને કહો કે તમારે જગન્નાથ પુરાણ વાંચવું છે અને પાછા જાઓ. તેઓ પાછા ગયા, વાત કરી અને કે તમારે જગન્નાથ પુરાણ વાંચવું છે? તો કે હા. તો જે કાકાને મળ્યા એમણે કહ્યું અત્યારે જ મારે શીખવું છે. તો આ એ વાત જોડી રહ્યો છું કે જગન્નાથ પુરાણ એ ઓરિસ્સાની અંદર મૃત્યુ પછી ગુજરાતમાં ગરુડ પુરાણ વંચાય છે, ત્યાં જગન્નાથ પુરાણ છે. તો એને સૌથી મહત્ત્વ આપવામાં આવેલું છે. તો આપણો ધર્મ અને શિક્ષણ કઈ રીતે જોડાયું છે આ એનું એક ઉત્તમ ઉદાહરણ છે. અને આજે એકલ ઓરિસ્સાથી મળી દૂરદરાજના ગામોમાં ખૂબ જ સક્ષમ રીતે સંસ્કાર અને શિક્ષણ જોડે કામ કરે છે.
વિજયભાઈ, આ બધું તમે કામ કરી રહ્યા છો, એની સમાજ ઉપર કેટલી અસર પડી રહી છે?
સમાજમાં અસર, જે વ્યક્તિ એકલમાં દાનવીર છે એ કાર્યકર્તા બને છે. મોટાભાગની સંસ્થાઓમાં દાન આપી વ્યક્તિ કદાચ છૂટો પડી જાય છે, સંતોષ મળે છે. અહીંયા દાન આપ્યા પછી જ્યારે એ એકલના ગામની વિઝિટ કરે છે ત્યારે એમાં કરુણાનો સાગર જરૂર પડે ફુવારાની જેમ ઉભરી આવે છે. ત્યાર પછી એ એકલમાં પોતે જ એકલમય થઈ ગામના નાના મોટા પ્રશ્નોમાં શહેરીજનો જોડાઈ જાય છે. જ્યારે હું એકલ ગ્રામ્ય વિસ્તારની વાત કરું ત્યાં કૌટુંબિક ભાવનાથી જુદી જુદી જાતના વ્યક્તિઓ, આપણો પ્રદેશ છે, આપણો દેશ છે, એક જ જ્ઞાતિની અંદર જુદા જુદા વાડાઓ હોય છે, પણ એકલના કામ માટે બધા એકત્ર થઈ જાય છે. એકલ એક સામાજિક પરિવર્તનની જોડે આપણો સંસ્કારનો અને સંસ્કૃતિનો દાયરો સાચવવામાં આજે અગ્રસર છે. એકલ અત્યારે છેલ્લા ત્રણ વર્ષથી આપણી સ્પોર્ટ્સ પ્રતિયોગિતામાં, ખેલકૂદમાં ખૂબ મોટું કામ કરી રહ્યું છે. આશા છે કે ભારતના બે હજાર છત્રીસના ઓલિમ્પિકમાં સારું પ્રદર્શન કરવામાં એકલનો ફાળો યોગ્ય અને મોટો હશે. એકલ એ રાષ્ટ્ર જોડે છે અને રાષ્ટ્રની જે જે આયુર્વેદ છે તો આયુર્વેદને પણ એકલ સાચવવામાં આજે આયુર્વેદ માટે સેપલિંગની નર્સરીઓ બનાવવામાં આવે છે. એકલમાં સંસ્કાર માટે ગમે ગામ સંસ્કાર રથ પહોંચાડવામાં આવે છે. આપણે એમ વિચારીએ કે અયોધ્યામાં રામ મંદિર થઈ ગયું, પણ કોણ રામ મંદિર સુધી પહોંચી શકશે દર્શન કરવા? તો આનો પ્રકલ્પ એક રથની અંદર હુબેહૂબ રામની પ્રતિમા, રામનું મંદિર મોટા સ્ક્રીન ઉપર દરેક ગામમાં વારાફરતી બસ જાય છે. આગલા દિવસે ગામવાળા ઉપવાસ કરે છે, રાત્રે ભવ્ય કીર્તન ભજન કરી અને રામની પધરામણી કરે છે. કદાચ આપણને આશ્ચર્ય થશે કે આપણી આવડી મોટી વસ્તી ક્યારે રામના અયોધ્યા જઈ શકશે? તો જેને નથી મળ્યું એના માટે આજના માધ્યમથી એકલ ઘરે ઘરે રામ, કૃષ્ણ કે આપણા જે પણ દેવદેવતાઓ છે એમને એમના ગામની અંદર લઈ જવામાં આવે છે. એવું એકલનું સુંદર કાર્ય છે. એટલે એકલમાં એક વખત જોડાય છે એ કાયમી ભાતૃભાવથી, માતૃભાવથી, ભગીની ભાવથી જોડાય છે.
ક્યાં વાત, કેટલી સરસ વાત કે એકસો ચાલીસ કરોડનો દેશ છે તો બધા ક્યારે રામના દર્શન કરવા જઈ શકશે? તો આ એકલ રામને લઈને જાય છે. તમારી સાથે મુલાકાત કર્યા પછી હું ચોક્કસ એમ કહી શકું કે એ રામ માત્ર ભૌતિક સ્વરૂપે નહીં, એ પ્રતિમા સ્વરૂપે નહીં, પણ એ રામ તત્વને પણ એકલ બધા લોકોના હૃદય સુધી પહોંચાડી રહ્યું છે અને એની પ્રાણ પ્રતિષ્ઠા કરી રહ્યું છે. અને કદાચ ભારતમાં શ્રીરામના નું જે મંદિરનું નિર્માણ થયું એ છે, સાચું નિર્માણ તો કદાચ આ જ છે કે માત્ર અયોધ્યામાં એક મંદિર બનાવી દેવાથી રામનું મંદિર નથી બનવાનું. દરેક વ્યક્તિના હૃદયમાં પણ શ્રીરામની પ્રતિષ્ઠા થવી જોઈએ. એકલ માત્ર બાળકો સાથે કામ નથી કરતું, પણ એમના પરિવાર સાથે, આખા સમાજ સાથે કામ કરી રહ્યું છે. એ જાણીને અમને ખરેખર ખૂબ આનંદ થયો. વિજયભાઈ, તમે નવી સવારના સ્ટુડિયોમાં આવ્યા અને એકલના અદ્ભુત પ્રકલ્પ વિશે અમારી સાથે આટલી સરસ વાતો વહેંચી, આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.